अनंत का 30th birthday है और अनंत की इच्छा थी कि शादी के बाद वो इधर चल के आएंगे हमारे घर से, जामनगर से, और बहुत साल से ये इच्छा थी पर कोई साल नहीं हो पाया, कोई साल, और ये साल उन्होंने अपना मन लगा के ये कर दिखाया मुझे और मुझे बहुत गर्व है इन पे कि आज हम इनका बर्थडे श्री द्वारकाधीश के साथ सेलिब्रेट कर रहे हैं। Thank you everybody. और जो भी घर से उनको ये दुआ देते रहे कि उनका पदयात्रा सफल हो, उनको भी हमारी तरफ से thank you very much कि आपकी उम्मीद हमारे साथ रही। Thank you.
તો દ્વારકાધીશ પર અનંત શ્રદ્ધા ધરાવતા અનંત અંબાણીએ 10 દિવસની પદયાત્રા પૂર્ણ કરીને ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. પદયાત્રાના છેલ્લા દિવસે અનંત અંબાણીની સાથે પત્ની રાધિકા અને માતા નીતાબેન અંબાણી પણ જોડાયા હતા. anant ambani સતત 10 દિવસથી 115 કિલોમીટરની પદયાત્રા કરીને દ્વારકાધીશના મંદિરે પહોંચ્યા. અનંત અંબાણીએ 28 માર્ચના રોજ જામનગર સ્થિત રિલાયન્સ ટાઉનશીપ વનતારાથી પદયાત્રા શરૂ કરી હતી, જેઓ દરરોજ 10થી 12 કિલોમીટરનું અંતર કાપતા હતા. અનંત અંબાણીની આજે તિથિ મુજબ રામનવમીએ પોતાના જન્મદિવસની ઉજવણી દ્વારકામાં ભગવાનના દર્શન કરીને કરી. આજે વહેલી સવારે તો એક દ્રશ્ય પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યારે પદયાત્રા ચાલી રહી હતી એ દરમિયાન એક બાળકીને નીતા અંબાણી તેડી લે છે, કારણ કે આ દ્રશ્યમાં આપ જુઓ છો ગ્રીન કલરનું જે લીલા કલરનું પહેરવેશ છે તેમાં 2 વર્ષની એક બાળકી છે જેને પહેરી રાધિકા અને નીતા અંબાણી વહાલ કરતા જોવા મળી રહ્યા છે, હિત વરસાવતા જોવા મળી રહ્યા છે. પદયાત્રા ચાલી રહી હતી એ દરમિયાન જ કેટલાક બાળકો પણ રસ્તા પર આવ્યા હતા, કેટલાક બાળકો સાથે તેઓએ વાતચીત પણ કરી હતી અને એ સમયના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. તો ચાર દ્રશ્યો જે છે અલગ અલગ આપને બતાવી રહ્યા છે. માતા અને પત્ની જોડે આ પદયાત્રા જોવા મળી હતી. પહેલા પત્ની વહેલી સવારે જોડાયા, ત્યારબાદ મંદિરે જ્યારે પહોંચવા આવ્યા ત્યારે માતા પણ આ પદયાત્રામાં જોડાઈ ગયા હતા. મંદિરમાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે ગજરાજથી લઈ અને ભૂદેવો 300 જેટલા ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ તેઓએ સ્વાગત પણ કર્યું હતું તેઓનું. તો મંગળા આરતીના પણ એ દ્રશ્યો કે જેમાં અંબાણી પરિવાર જોડાયો હતો, ખાસ કરીને anant ambani કે જે સંપન્ન કરી આ યાત્રા જે છે તે પદયાત્રા, ત્યારે તેઓ મંગળા આરતીમાં પણ રહ્યા હતા અને ગોમતી ઘાટથી પણ તે જ્યારે પસાર થઈ રહ્યા હતા એ સમયના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. તો આજના દિવસે 10 દિવસની જે 115 કિલોમીટરની પદયાત્રા હતી અનંતની તે હવે પૂર્ણ થઈ ચૂકી છે. તેઓએ કહ્યું કે મારો જન્મદિવસ, જે તેમના પરિવારના જ્યોતિષ તેમની સાથે પણ જ્યારે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે રામનવમીએ તેમની તિથિ પ્રમાણે જન્મદિવસ છે અને તે ઉજવણી તેમણે ત્યાં કરી છે.
इससे पूरे हिंदुस्तान को दो युवा आइकॉन्स मिले हैं, एक anant ambani के रूप में और एक धीरेन्द्र शास्त्री के रूप में। ये दोनों जने धर्म की पताका लेकर के पूरे हिंदुस्तान के युवा वर्ग को दिखा रहे हैं कि एक साथ चलेंगे तो भगवान का भी साथ मिलेगा। और जिस प्रकार से आज पूरी द्वारका नगरी उमड़ करके आई है, सब प्रकार से इनका स्वागत करने के लिए।
તો તેમના મિત્રો પણ તેમની સાથે જોડાયા હતા. આ યાત્રામાં ન ફક્ત અનંત તેઓ એકલા ચાલ્યા, પરંતુ તેમના મિત્રો જે યુવા મિત્રો હતા તેઓને પણ તેઓ પદયાત્રામાં સાથે લઈને ચાલ્યા હતા. તેઓએ પણ પોતાનો અનુભવ શેર કર્યો હતો. શું કહ્યું હતું તે પણ સંભળાવીએ.
अनंत भाई के साथ चल रहे हैं, बहुत आनंद मिल रहा है, बहुत खुशी हो रही है। द्वारकाधीश मंदिर हम जा रहे हैं, बहुत खुशी की बात है, हम पहुंचने ही वाले हैं लेकिन साथ में जुड़े हुए सारे दोस्त।
જી.
તો આ બે દ્રશ્યો બાબા બાગેશ્વર અને પંડિત રસરાજ કે જેઓ પણ તેમની પદયાત્રામાં જોડાયા હતા, તેઓ પણ જ્યારે આ પદયાત્રા અનંતે શરૂ કરી ત્યારે તેઓ સાથે વાતચીત કરતા આવ્યા છે. અનંતે ખુદ પણ વાતચીત દરમિયાન કહ્યું હતું, જ્યારે News18 Gujarati સાથે તેમણે વાત કરી કે અનેક યુવાઓ સાથે તો તેઓ આગળ વધતા જ આવ્યા છે, અનેક યુવાઓનું તેમને સમર્થન પણ મળ્યું જ્યારે ગામડાઓમાંથી તે પસાર થઈ રહ્યા હતા, પરંતુ બાબા બાગેશ્વર જે ધીરેન્દ્ર શાસ્ત્રી તરીકે ઓળખાય છે તેઓ પણ તેમની સાથે પદયાત્રામાં જોડાયા હતા અને તેમની સાથે પંડિત રસરાજ પણ જોડાયા હતા. ન ફક્ત કોઈ ધર્મગુરુઓ પરંતુ તેની સાથે સાથે જે સ્થાનિક લોકો છે તેઓ પણ જોડાયા હતા. માતા પદયાત્રામાં જોડાયા, પત્ની પદયાત્રામાં પણ જોડાયા, મિત્રો પણ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા અને ત્યારબાદ તો ગ્રામજનો અને જેણે આખું દ્વારકા ઉમટી પડ્યું હોય તેવા દ્રશ્યો આજે જોવા મળ્યા કે જ્યારે જામનગરથી નીકળેલી આ પદયાત્રા અનંતની પૂર્ણ થવાને આરે હતી એ સમયે જામનગરના તો કેટલાક લોકો તેમની સાથે હતા, આસપાસના ગામના લોકો તેમની સાથે હતા, પરંતુ જાણે આખું દ્વારકા ઉમટી પડ્યું હોય તેમના સ્વાગત માટે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અને આ પદયાત્રા જે છે તે 10 દિવસની આજે પૂર્ણ થઈ ચૂકી છે અને એ સમયે તેમના પત્ની સાથે, તેમના માતા સાથે હાથ પકડીને ચાલતા પણ અનંત જોવા મળી રહ્યા છે.
અનંતજીની યાત્રાનો આજે છેલ્લો દિવસ છે, પરંતુ છેલ્લા દિવસે આપ જોઈ શકો છો દૂર દૂર સુધી અત્યારે જનમેદની ઉમટી છે અને અનંતજી પગપાળા અત્યારે દ્વારકાધીશના દર્શને જઈ રહ્યા છે. અનંતજી, આ યાત્રા કયા પ્રકારની રહી છે અત્યાર સુધીની આપની?
બહુ સરસ રહી છે અને ભગવાનનું કૃપા રહી છે અને યાત્રાનું હમણાં અંત થવાનું જ છે અને રામનવમીના પાવન અવસર પર દર્શન મળવાનો મને આ પાવન મોકા મળે છે.
જી, આટલી મોટી સંખ્યામાં જનમેદની અહીંયા ઉમટી છે, કોઈ કૃષ્ણ બનીને આવ્યું છે, કોઈ પશુપાલકો આપનું સ્વાગત કરી રહ્યા છે, કેવું ફીલ થાય છે ગુજરાતની ધરતી પર?
હું તો ગુજરાતી જ છું, તો ગુજરાતના ધરતી અને ગુજરાતના ધરતીમાં હું જામનગરની વાસી છું અને લોકોનું પ્રેમ જોવાને બહુ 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 એ લોકોનો આભાર. અને આ જેટલા પશુ પ્રેમી છે બધા આવ્યા અને બધા પશુ પ્રેમીને હું બહુ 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 એ લોકોને એક મોટું સલામ કરું કે એ લોકો બહુ પશુ માટે કરે છે. અને બસ બધા બધા લોકોનું બહુ બહુ આભાર. આટલા વહેલા સવારે લોકો આવીને અહીંયા ઊભા છે એના માટે એ લોકોનું બહુ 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 આભાર. મને આ ક્યારે લાગ્યું નહીં કે આટલું પ્રેમ મળશે અને બહુ આભાર.
જી, છેલ્લો એક સવાલ મારો રહેશે કે છેલ્લો મેસેજ આપ શું આપશો? કારણ કે આજ પહેલા ક્યારેય આ પ્રકારની આપે યાત્રા કદાચ નહીં કરી હોય, પરંતુ આ યાત્રા થકી એક સંદેશ આપ શું લઈને જશો ને જનતાને શું આપશો?
પહેલાં તો હું બહુ બધા લોકો યાત્રા કરે છે, પદયાત્રા. હું તો ખાલી જામનગરથી કરું છું, લોકો અલગ અલગ રાજ્યથી કરે છે અને કોઈ 1000 કિલોમીટર ચાલે, કોઈ 5000 કિલોમીટર ચાલે. એને હું કોટી કોટી પ્રણામ કરું છું. એ લોકોનું તાકતને હું સલામ કરું છું. ભગવાન એ લોકોનું, મારું ભગવાનથી એ જ પ્રાર્થના રહે કે બધા ભક્તના બધા જેટલા પણ ઈચ્છાઓ છે ભગવાન પૂરું કરે. આ મારું ભગવાનથી એ જ પ્રાર્થના છે. અને મારા માટે આ એક બહુ મહત્ત્વનું યાત્રા હતું. હું પહેલા વાર પદયાત્રામાં નીકળ્યું છે અને આનાથી મને બહુ શીખ મળ્યું છે. અને ભગવાનનું હું એમના ચરણમાં જઈને એના માટે મને ખુશી અને મને બહુ ખુશી મહેસૂસ થાય છે.
જી, જય દ્વારકાધીશ.
અને જય દ્વારકાધીશ.
જી, તો અનંતજીની બસ યાત્રાનો હવે આ છેલ્લો પડાવ છે. 9 દિવસ સુધી આ યાત્રા ચાલી છે અને છેલ્લે હવે દ્વારકાધીશના દર્શન કરીને આ યાત્રા અહીંયા પૂર્ણ થશે. ઘણા બધા લોકો માટે આ યાત્રા યાદગાર રહેવાની છે, કારણ કે મોટી સંખ્યામાં આજે જે જગ્યા પરથી તેઓ પસાર થઈ રહ્યા છે, કારણ કે ખાસ કરીને ગામડાનો રસ્તો તેઓ પસંદ કર્યો છે. હાઈવે પર ભીડ થઈ જતી હોય છે, તે માટે તેઓએ આ ગામનો રસ્તો પસંદ કર્યો છે. અને અહીંયા આપ જોઈ શકો છો મંત્રોચ્ચાર, સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે અને તેની સાથે જ જનમેદની જ્યાંથી પસાર થાય છે ત્યાંથી લોકો તેમની સાથે જોડાઈ રહ્યા છે. કોઈ કૃષ્ણ ભગવાનના ફોટો લઈને આવ્યું છે, કોઈ કૃષ્ણ બનીને આવ્યું છે અને પશુપાલકો ખાસ કરીને અહીંયા આવ્યા છે અને તેઓ તેમનું સ્વાગત કરી રહ્યા છે, સન્માન કરી રહ્યા છે. અને બસ આ સાથે જ આ યાત્રા તો પૂર્ણ થશે, પરંતુ યાદો હંમેશા તેમની સાથે રહેવાની છે. જે લોકો અહીંયા જોડાયા છે તેમની સાથે પણ રહેવાની છે. કેમેરામેન પંકજ સાથે સંધ્યા પંચાલ, News18 Gujarati, Dwarka.
તો અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. 6 અલગ અલગ દ્રશ્યો છે. અનંતની આસ્થા કે જે પદયાત્રા રૂપી શરૂ થઈ હતી, 10 દિવસની આ પદયાત્રા કે જે આજે સમાપન તરફ અને સંપન્ન થઈ, લોકોનો સાથ મળતો ગયો. સૌથી મહત્વની વાત, જ્યારે અનંત સાથે News18 ગુજરાતીએ પણ વાતચીત કરી કે જ્યારે હું ગામમાંથી પસાર થઈ રહ્યો હતો એ દરમિયાન અનેક લોકોએ વાતચીત કરી. રિલાયન્સ ગ્રુપના anant ambani સતત 10 દિવસની પદયાત્રા કરી દ્વારકાધીશના મંદિરે પહોંચ્યા. જામનગર સ્થિત રિલાયન્સ ટાઉનશીપથી પદયાત્રા શરૂ થઈ હતી. તિથિ પ્રમાણે આજે રામનવમી અનંત અંબાણીનો જન્મદિવસ પણ છે અને પોતાના જન્મદિવસે અનંત અંબાણી દ્વારકાધીશના દર્શન કર્યા.
રસ્તામાં જ્યાં જ્યાં અનંતભાઈ આગળ વધી રહ્યા છે ત્યાં કેટલાક લોકો તેમનું સ્વાગત કરવા માટે આવ્યા છે અને તેવી જ એક નાની બાળા અહીંયા દેખાઈ રહી છે અને તે કૃષ્ણ બનીને આવી છે. કૃષ્ણની નગરીમાં જ કૃષ્ણ બનીને આવી છે, ત્યારે તેની સાથે આપણે વાતચીત કરીશું. શું નામ છે બેટા?
વૈશ્વી.
વૈશ્વી. ઓ, તું તો દીકરી છે, મને એમ કે છોકરો છે તું. હા, નહીં, આજે કૃષ્ણ બનીને આવી છે કેમ?
અનંત સરને મળવા. બોલ બોલ દીકરા, અનંત સરને મળવા.
અચ્છા, અનંત સરને મળવા આવી છે. અને આ શું લઈને આવ્યા છો તમે?
વનતારાનું પોસ્ટર.
અચ્છા, શું લઈને આવ્યા છો આજે? શું ઉદ્દેશ્ય શું છે આજનો તમારો?
હવે સાહેબને વનતારાનું પોસ્ટર દેવા જઈ હોય સ્પેશિયલી, એના માટે વનતારાનું પોસ્ટર બનાવેલું છે. છોકરીની ઈચ્છા પ્રમાણે.
અચ્છા, આ પેઇન્ટ કરેલું છે આ કે બનાવ્યું છે?
બનાવેલું છે.
બનાવેલું છે. અને ક્યાંથી આવ્યા છો આપ?
જામનગર.
જામનગરથી આવ્યા છો, એટલે એમની જ નગરીમાંથી આવ્યા છો, જ્યાં એમના દાદીનું ઘર છે ત્યાંથી આવ્યા છો.
હા, ત્યાંથી.
દાદીના ઘરથી આવ્યા છો, તો શું આપ સંદેશ શું આપશો, મેસેજ શું અનંતભાઈને, કારણ કે અત્યારે તો મળવાનું થયું નથી.
છોકરીની બહુ ઈચ્છા હતી અનંત સરને મળવાની.
વાત એની નથી થઈ શકી, પરંતુ આ કૃષ્ણ સુંદર આપ જોઈ શકો છો, સુંદર વાઘા પહેરીને આવી છે, કૃષ્ણ બનીને આવી છે. અને આ દીકરી છે વૈશ્વી જેનું નામ છે, જામનગરથી આવી છે, એટલે અનંતજીના જે કહેવાય કે દાદીનું ઘર છે ત્યાંથી તેઓ આવ્યા છે. પરંતુ એ પણ ખુશ છે, કારણ કે તેઓ વાતચીત નથી કરી શક્યા, પરંતુ તેમને જોયા જરૂર હતા. કેમેરામેન પંકજ સાથે સંધ્યા પંચાલ, News18 Gujarati.
તો આ અવસરે અંબાણી પરિવાર સહિત અનેક સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા. દ્વારકાધીશ મંદિર પરિસર નજીક આવેલા ગોમતી ઘાટના પવિત્ર જળથી ચરણ સ્પર્શ અને સ્નાન કર્યા બાદ માતા ગોમતી નદીનું પૂજન પણ કર્યું અને બાદમાં ભગવાન દ્વારકાધીશના મંદિરે પહોંચ્યા. તેમની સાથે અંબાણી પરિવાર, ધર્મગુરુઓ, ઉદ્યોગપતિ અને સેલિબ્રિટી પણ જોડાયા હતા. અનંત અંબાણીએ દ્વારકામાં પ્રવેશ કરતા ધીરુભાઈ અંબાણી માર્ગ પર અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા.
એક ટીમ પણ છે ખાસ કરીને, અને તેઓ ઊંટ લઈને આવ્યા છે અને કેટલાક લોકો પણ અહીંયા છે, સેવાભાવી સંસ્થાના લોકો લાગે છે, સાથે દ્વારકાધીશનો ફોટો લઈને પણ ઊભા છે. અનંતભાઈ, આપને મળ્યા, શું વાતચીત થઈ?
हमें अनंत सर जी से मिले। हम एनिमल रेस्क्यू टीम से यहाँ द्वारका के जो भी बर्ड्स एनिमल्स है वो बीमार होते हैं, उसको रेस्क्यू करके क्लियर करके फॉरेस्ट वाले को दे देते हैं। वैसे उनसे बात की हमने।
जी, ये कैमल यहाँ पर रखा है, वो कैमल लेकर आए हैं, तो फिर क्या कुछ देखकर उन्होंने क्या कहा?
नहीं, कैमल अच्छा है, उसे इससे बात किया।
अच्छा, શું વાત કરી દાદા?
કેમલ છે અમારા છે.
અચ્છા, અનંતભાઈને મળ્યા?
હા, મળ્યા, શોખ ને માટે રાખ્યો છે.
અચ્છા, તો આજે તમારું આ કેમલ લઈને આવ્યા છો, અનંતભાઈને બતાવ્યા, મળ્યા, શું કીધું એમણે?
એને કીધું હાજી કીધું.
અચ્છા, કારણ કે એ બહુ જ એનિમલ લવર છે, તો શું સંદેશ, કારણ કે એક મોટી યાત્રા પણ કરી રહ્યા છે, તો શું કહેશો?
जी, हम ये कहने वाले हैं कि जो एनिमल्स लवर है वो उनके लिए, सबके लिए सोचते हैं एनिमल्स के लिए, और हमको मौका मिला इनको मिलने का और हम मिले।
जी, क्योंकि लाइफ में अभी ऐसा मौका कभी नहीं मिलेगा शायद।
हाँ, शायद कभी नहीं मिलेगा अभी।
मिलेगा।
તો નસીબદાર માનતે हैं आप?
हाँ, हम नसीबदार है। हम 5-6 साल से एनिमल के लिए काम करते हैं। निस्वार्थ भाव से हम सब लोग हैं जो वेटनरियन है, वो हम एनजीओ एनिमल रेस्क्यू टीम चला रहे हैं और हमको ये सम्मान करने का मौका मिला है हमारी टीम को। हम सौभाग्यवान है को हमको मिले।
જી, શું કહેશો દાદા, નસીબદાર?
નસીબદાર.
નસીબદાર છો, હં?
નસીબદાર.
કયા ગામથી આવ્યા, ક્યાંથી આવ્યા?
આરંભડાથી.
અચ્છા, તો અહીંયા કેટલાક લોકો છે સેવાભાવી સંસ્થાના, તેઓ પણ એનિમલ લવર છે, રેસ્ક્યુ ટીમ માટે તેઓ કામ કરે છે અને તેઓ અત્યારે પોતાને સૌભાગ્યવાન માની રહ્યા છે, કારણ કે અનંતજીને મળવાનો આ મોકો તેમને મળ્યો છે અને તેઓ અહીંયા થોડીવાર ઊભા પણ રહ્યા હતા, તેમની સાથે વાતચીત પણ કરી હતી અને આ સંદેશ તેઓ ઘરે પણ લઈને જવાના છે કે જીવનભરનું એક સંભારણું અહીંયાથી લઈને જશે. કેમેરામેન પંકજ સાથે.